મિત્રો, મારી ચેનલમાં તમારા બધા જ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ ફરીથી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રાંધણ છઠની. તો રાંધણ છઠની તમને તો બધાને ધ્યાનમાં જ છે કે રાંધણ છઠના દિવસે આપણે કેવી અવનવી વાનગીઓ બનાવતા હોઈએ છીએ, પરંતુ રાંધણ છઠના દિવસે જે આપણે પૂજા કરીએ છીએ અને રાંધણ છઠ કેમ મનાવવામાં આવે છે, તેનું મહત્ત્વ શું છે, તેની પૂરેપૂરી માહિતી આપણે આપવાના છીએ. તો મિત્રો, સંપૂર્ણ માહિતી આજે હું તમને જણાવું તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા જોડાયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રાંધણ છઠના ઉત્સવ નિમિત્તે ચૂલાનું પૂજન કેવી રીતે કરવું અને ચૂલો કેવી રીતે ઠારવો અને રસોઈનું શું મહત્વ છે, માતા શીતળામાના પૂજનની સંપૂર્ણ માહિતી જાણીશું. રાંધણ છઠના દિવસે બહેનો વિવિધ રસોઈ પકવાન બનાવે છે અને બીજા દિવસે શીતળામાની પૂજા કરીને ભોગ લગાવીને ત્યારબાદ આ ભોજનને આરોગે છે. ઠંડુ ભોજન આરોગવાનું મહત્વ સાતમના દિવસે છે, પરંતુ તે રસોઈ બનાવવાનું મહત્વ છઠની તિથિના દિવસે છે. આજે આપણે જાણીશું રાંધણ છઠના મહત્વ વિશે. મિત્રો, રાંધણ છઠ શીતળા સાતમનો જ એક ભાગ છે. પહેલા દિવસે રાંધણ છઠ અને બીજા દિવસે શીતળા માતાજીની પૂજાને અર્પિત આ બે દિવસ એક સાથે જોડાયેલા છે. શીતળા સાતમની પૂજાની તૈયારી રાંધણ છઠથી જ કરવામાં આવે છે. શીતળા સાતમના દિવસે જે પણ આપણે માતાજીને ભોજન અર્પણ કરવાના છે તે ભોજન છઠના દિવસે તૈયાર થાય છે, માટે આ દિવસને રાંધણ છઠ કહેવાય છે અને અનેક વાનગી બનાવે છે અને ત્યારબાદ ચૂલો ઠારે છે. ચૂલો ઠારવાનું મહત્વ એ છે કે બીજા દિવસે ઠંડુ ભોજન કરવાનું હોય છે, અગ્નિ પેટાવવાની હોતી નથી. અલગ અલગ માન્યતા પ્રમાણે લોકો માનતા હોય છે અને તેની પૂજા પણ કરતા હોય છે. રાંધણ છઠની રાત્રિએ બાર વાગ્યા પહેલાં જ અગ્નિને શાંત કરી દેવામાં આવે છે, ચૂલો ઠારવામાં આવે છે. સૂર્યનારાયણને છઠ્ઠી મૈયાની પૂજા કરવામાં આવે છે. છઠ્ઠી મૈયા એ જે આપણા સંતાનના લેખ લખે છે. છઠનો દિવસ મનાવાય છે ને બાળક જન્મે ત્યારે તે આ જ છઠની તિથિ કહેવાય છે, માટે સૂર્ય પૂજન થાય છે અને છઠની પૂજા થાય છે. રાંદલ માતાજીને પણ નમન થાય છે. શીતળા માતાના વ્રતનું બાળકની રક્ષા માટેનું ખૂબ મહત્વ છે. શીતળામાં આપણા બાળકોની રક્ષા કરતા હોય છે.
પુરાણોમાં પણ વર્ણિત છે કે ભગવાન કૃષ્ણનો જ્યારે જન્મ થયો હતો તે દિવસ પહેલા એટલે કે છઠની તિથિના દિવસે ભાઈ બલરામનો પણ જન્મ થયો હતો, એટલે બલરામજીનો જન્મદિવસ નિમિત્તે છઠની તિથિ ઉજવાય છે. આ દિવસે હળની પણ પૂજા થતી હોય છે. ખેડૂત ભાઈઓ હળની પૂજા કરતા હોય છે, બળદોની પૂજા કરતા હોય છે. રાંધણ છઠના દિવસે ચૂલો ઠારવાના શુભ મુહૂર્ત વિશે પણ આપણે જાણી લઈશું. શુભ ચોઘડિયું રાત્રિના નવ વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધીમાં આપણે ચૂલો ઠારી શકીએ છીએ. આપણે ગમે ત્યારે કરી શકીએ છીએ, એટલે કે બાર વાગ્યા જે બાર વાગ્યા સુધીનો જે ટાઈમ હોય છે તે પહેલાં પણ આપણે ચૂલો ઠારી શકીએ છીએ, પરંતુ બહેનો લગભગ રાત્રિએ જ ચૂલો ઠારે છે. તો ચાલો મિત્રો, હવે આ ચૂલો ઠારવાની પદ્ધતિ કઈ રીતે છે તે પણ આપણે જાણી લઈએ. તો રાંધણ છઠના દિવસે રાત્રે જે ચૂલો ઠારવાની જે સાચી રીત છે તેની જે પૂજા વિધિ છે આપણે હવે તેની વાત કરીશું. તો પૂજા વિધિમાં સૌ પ્રથમ આપણે કઈ સામગ્રીની જરૂર પડશે તો તેના વિશે આપણે વાત કરી લઈએ, ત્યાર પછી આપણે પૂજા વિધિની શરૂઆત કરીશું. તો પહેલા જોઈશે ફૂલ, આંબાના પાન, નાગલા ચુંદડી, કંકુ, શીતળા માતાનો ફોટો અથવા ન હોય તો પણ ચાલી જાય. અને આપણે માતાજીને ધરાવવા માટે જે પ્રસાદ બનાવ્યો હોય તે ખાસ કરીને તો સ્ત્રીઓ સુખડી જ બનાવતા હોય છે પ્રસાદ માટે, તો તે માતાજીને ધરાવવી. એકદમ સરળ પૂજા વિધિ છે. આ પૂજા આપણે આપણા ઘરના રસોઈ સ્થાનમાં કરવાની રહેશે કે જ્યાં આપણે નિત્ય રસોઈ કરતા હોઈએ છીએ. આપણે જે ચૂલા ઉપર રસોઈ કરતા હોય તે ચૂલાની પૂજા કરવાની હોય છે. તો સૌ પ્રથમ આપણે જે ચૂલો હોય છે તેને એકદમ સાફ કરી તેને ધોઈ શીતળા માતાનો ફોટો મૂકવાનો અને ત્યાં પહેલાં આપણે એક દીપક પ્રગટાવવાનો, કેમ કે જો અગ્નિની સાક્ષીમાં પૂજા થાય તો તે આપણને ફળે છે. હવે આપણે માતાજીની પૂજા કરીશું. કંકુથી ચાંદલો કરીશું, ચોખા નાગલા ચૂંદડી ઓઢાડીશું, ત્યારબાદ ગેસ બર્નરની પણ પૂજા કરીશું, સાથીઓ બનાવીશું, પાંચ ચાંદલા કરી ચોખા ચોંટાડીશું અને પૂજા કરીશું. ત્યારબાદ ફૂલથી માતાજી અને ગેસને વધાવીશું. ત્યારબાદ આપણે જે પ્રસાદ બનાવી હોય તે ધરાવીશું અથવા તો આપ મીઠાઈ પણ મૂકી શકો છો, ફ્રૂટ મૂકી શકો છો. હવે આપણે પૂજા વિધિ કર્યા પછી શીતળા માતાની આરતી કરીશું અને માતાજીનું સ્મરણ કરીશું, તેમનો ધન્યવાદ કરી તેમની પ્રાર્થના કરવાની. ત્યારબાદ આ પૂજા કરેલ ફૂલને તમે બીજા દિવસે લઈ શકો છો અને પ્રસાદ તમે ગાયને પણ ખવડાવી શકો છો. અને બીજા દિવસે જ્યારે જમવા બેસો ત્યારે પણ દીવો કરી પ્રાર્થના કરી જમવું. ઘણા લોકો વ્રત કરતા હોય છે તો એક ટાણું પણ કરે છે, ઘણા લોકો બંને ટાઈમ ઠંડુ ખાતા હોય છે.
તો તમે તમારી રીતે જે રીતે તમે વ્રત કરતા હોય તે રીતે તમારે વ્રત કરવું. તો મિત્રો આશા રાખું છું કે તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે અને સાથે જ આ વ્રતની પૂજા વિધિ કેવી રીતે કરવી તેની પણ જાણકારી તમને મળી ગઈ હશે. તો મિત્રો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરજો અને જો તમે મારી ચેનલ પર નવા જોડાયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો મિત્રો હવે મળીશું આપણે એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જય માતાજી.